નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. ને કાલે જે રીતે શિવરાત્રિ છે અને શિવરાત્રિ નિમિત્તે જે રીતે વર્ષોની પરંપરાથી જે રીતે શિવજી કી સવારી નીકળે છે, એ શિવજી કી સવારીની અત્યારે જે રીતે મૂર્તિ જે છે એ પ્રતિમાને અત્યારે જે લઈ જવામાં આવી રહી છે એના ખાસ દ્રશ્ય તમને બતાવી રહ્યા છે Navpravah Gujarati team. અત્યારે જે રીતે જાગનાથ મહાદેવથી નીકળીને અત્યારે જે રીતે પ્રતાપનગર મંદિરે જઈ રહી છે અને જેના લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. Navpravah Gujarati team આ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે. અત્યારે જે શિવજી કી સવારીની જે પ્રતિમા જે છે એ પ્રતિમા લઈ જવામાં આવી રહી છે. ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અહીંયા Navpravah Gujarati team આ લાઈવ દ્રશ્ય તમને બતાવી રહી છે. સમય સાંજે અત્યારે રાત્રે સાડા અગિયાર થવા આવ્યા છે અને ખાસ Navpravah Gujarati team આજે માંડવી ખાતેથી આ લાઈવ દ્રશ્ય તમને બતાવી રહી છે. જે કાલે શિવરાત્રિ નિમિત્તે જે રીતે શિવજી કી સવારી જે જે પરંપરા પ્રમાણે જે કાઢવામાં આવનાર છે અને તેની જે પ્રતિમા જે છે એ પ્રતિમા અહીંયાથી લઈ જવામાં આવી રહી છે. જે ખાસ દ્રશ્ય તમે જોઈ શકો છો. જે નગરજનો છે ખૂબ જ ઉત્સાહ અને આનંદમાં તમે જોઈ શકો છો. અહીંયા જે રીતે કાલે જે શિવજી કી સવારી જે નીકળવાની છે અને જે રીતે શિવજી કી સવારી કાલે નીકળવાની છે અને જે રીતે જે પ્રતાપનગર જે મંદિર ખાતે લઈ જવાની છે, જે જાગનાથ મહાદેવથી નીકળીને જે આખું બરોડા શહેર ફરીને જે રીતે અત્યારે પ્રતાપનગર જઈ રહી છે અને જેના લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી પહોંચાડ્યા છે. જેવી રીતે શિવજીની નગરી કહેવામાં આવે છે અને કાલે જે શિવરાત્રિ જે છે અને શિવરાત્રિ અર્થે જે રીતે શિવજી કી સવારી કાઢવામાં આવી છે અને તેની પ્રતિમાને અત્યારે જે લઈ જવામાં આવે છે તેના અમે લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલ્યા છે. તો મિત્રો, ખાસ આ લાઈવમાં આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી રજા આપશો. Navpravah Gujarat, Dhavalrao, Vadodara.